વિજયભાઈ ગોહિલની એમને ઓળખાણ કરાવેલી ઓળખાણ કરાવેલી છે તેની સાથે મોકલી તેથી આ સતીશ જે છે એને અટલ સરોવર પાસે લઈ ગયેલો તેની સાથે દુષ્કર્મ આચરેલું દુષ્કર્મ આચર્યા બાદ આ જે સમીરા છે એ એના પોતાના ઘરે મોરબી લઈ ગયેલી મોરબી ખાતે જ્યાં લઈ ગયેલી ત્યાં આગળ એનો ભાઈ આપતાબ રફી ફાઇ કરીને હતો એને પણ આ એની સાથે અડપલા કરવી અને જાતીય સતામણી કરેલી છે એ બાબતનો ગુનો દાખલ કરવામાં આવેલો હતો એ બાબતની તપાસ કરતા ભક્તિનગર પોલીસ અને પીઆઈ જાતે તપાસ કરતા હોય તેમના સ્ટાફ દ્વારા આરોપીઓને તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલી છે અને ચારે ચાર આરોપીની ધરપકડ કરી હાલ કાયદેસરની કાર્યવાહી કરેલી છે કેટલા સમયથી સંપર્કમાં હતા અને ક્યારે બન્યું હાલ તપાસમાં ફરિયાદ દાખલ થયા મુજબ બાવીસ તારીખથી બનાવની શરૂઆત થઈ હતી બાવીસ દસ પચીસથી શરૂઆત થઈ અને એક તારીખ સુધી આ બનાવને અંજામ આપ્યો છે અને બે તારીખના રોજ ફરિયાદ દાખલ કરીને આજ રોજ એમની